ફેમિલી ફાઇનલી અત્યારે ગુરુના આશ્રમ અખવદર પહોંચી ગયા છે અને અમારી સાથે ચિરાગભાઈ છે. તમે વિડીયોમાં બન્યા, હમણાં ગુરુના દર્શન તમને કરાવશું વિડીયોમાં.
આવજો.
બન્યા રહેજો વીડિયો ફૂલ. મિત્રો, વરસાદ આવી ગયો છે અને હવે બધા ભાઈઓ છે ને તો અહીંયા ઊભા છે અને વરસાદ છે અમારું કામ ને અમે કે અમારું કામ. જય માતાજી, મારા કલેજા, નવા વિડીયોમાં ફરી તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજનો વીડિયો તમને થંબનેલ અને ટાઇટલ જોઈને ખબર પડી જ ગઈ કે આજનો વીડિયો શું છે, બરોબર? આજ તો પછી ગુરુ પૂનમ છે એટલે આપણે જવાનું છે ગુરુના શરણોમાં. તો વીડિયો બન્યા રહેજો. આપણે યાર કોણ કોણ છે ખબર છે? તો આ ત્રણ, એક અમિતભાઈ છે અને આ જો ઋત્વિકભાઈ છે, જયપાલભાઈ છે, કાળુભાઈ છે, ઘનશ્યામભાઈ છે અને એક ભાઈ છે
ચિરાગભાઈ જાદવ.
જીતુભાઈ છે, અંદર બેઠા છે, ઓમભાઈ છે, ભાઈ ને હરખા લઈ.
જીતુભાઈ છે, હજી ઓમભાઈ છે.
ઓમભાઈ છે, ઢીંગુ આપડી ઢીંગુ ઢીંગુ બેન.
હાલો, હા, ઢીંગુબેન રહી ગયા. હાલો ઢીંગુબેન, હાલો બન્યા રહેજો.
ઘનશ્યામભાઈ સુરતથી આવ્યા છે.
અંદર હજી ફૂલ મોજ કરવાની છે, ના જઈ ફટાફટ. હાલો.
અને મને બોલવાનો મોકો મળ્યો છે એટલે હું બોલી જાઉં.
હમ
આ વિડીયો તમને જોવાની મજા આવશે, બહુ નજારો લીલો છે.
હમ હમ
એટલે આગળ આ ઘણાભાઈ સુરત થી આપણે હારે આવ્યા ગુરુના શરણોમાં.
હમ ઓકે, હાલો તમે જઈએ.
When star falls into the sky, and summer was alive, going to the end of time. I can see the deadlight. I.
પરલોકથી આવ્યા પરી એ કેવી એને ઘડી, એ મારી રૂપની રાણી, રૂપલ હતી રૂપાળી.
સ્વાગત છે તમારું દીપાભાઈના ન્યુ વ્લોગમાં. અમે એક 77માં પહોંચી ગયા છીએ. બાપાનો આશ્રમ થોડી દેર છે. અમારા દીપાભાઈના વ્લોગમાં બના રહેજો કન્ટિન્યુ, તમને મજા આવશે, આનંદ આવશે અને જલસો કરાવશે.
ફેમિલી ફાઇનલી અત્યારે ગુરુના આશ્રમ અખવદર પહોંચી ગયા છે અને અમારી સાથે ચિરાગભાઈ છે. તમે વિડીયોમાં બને, આપણે ગુરુના દર્શન તમને કરાવશું વિડીયોમાં.
આવજો.
બન્યા રહેજો વીડિયો ફૂલ. તો દર્શન બર્શન કરીને ચાંદલો બાંદલો કરાવીને માળા બાળા બધું બનાવીને આ બધું બનાવીને હવે જઈશું માથે. જો આ રીતનો કાંઈક વ્યૂ છે.
અને પાછળ મસ્ત લોકેશન છે, બતાવી દો. આમ પાછળની બાજુ મસ્ત લોકેશન છે અને દીપાભાઈ પણ સાથે આવવાના છે.
ક્યાં?
કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો, કન્ટિન્યુ.
હાલો હજી પાછળનો વ્યૂ જોવાનો છે તમારે, બરોબર?
એ લોકેશન જોઈ લો મિત્ર, એવું મસ્ત સરસ લોકેશન છે. આમ છે તળાવ, આ બાલા બાપુનું બગીચો, આ
જગ્યા.
હા, પછી
બધું બાલા બાપુની જગ્યા.
વરસાદ શરૂ આવી રહ્યો છે, ફૂલ મજા આવે છે.
અને વરસાદ ચાલુ થઈ ગયો છે અને અહીંયા મજા આવે એવું છે. અહીંયા ઢોર છે. આપણે ઋતુભાઈ, અમિતભાઈ, ચિરાગભાઈ બ્લોકમાં આવી ગયા છે બધા. તો મોજ જ આવશે. હજે તમને મોજ લેવડાવશું, એટલે
આવા નવા બ્લોગ જોતા રહે.
બ્લોકમાં બન્યા રહે.
હાલો તારે જઈએ. મિત્રો વરસાદ આવી ગયો છે અને હવે બધા ભાઈઓ છે ને તો અહીંયા ઊભા છે અને વરસાદ છે અમારું કામ ને અમે કે અમારું કામ. વરસાદની પૂરેપૂરી બાકાજી થાય છે.
વાહ વાહ, કાળુભાઈ,
હા કાળુભાઈ,
કાળુભાઈ,
હું કાળુભાઈ એમ.
કાળુભાઈ ને લ્યો એ.
હા લ્યો હાલો કાળુભાઈ.
તો યાર, આજનો વિડીયો તમને કેવો લાગ્યો જરા કોમેન્ટમાં કહી દીધો. મળશું તારે એક નેક્સ્ટ વિડીયોમાં, ત્યારે બધાને જય માતાજી, જય શ્રી રામ. અને હા, ગુરુ પૂનમના બધાને જય બાપા સીતારામ. અને કોમેન્ટમાં જય ગુરુદેવ લખતા રહીએ. ત્યારે મળશું તારે એક નેક્સ્ટ વિડીયોમાં, ત્યારે બધાને જય માતાજી, જય શ્રી રામ, બાય. ચેનલને સપોર્ટ કરજો મારા ભાઈ, તમારા ભાઈને થોડો થોડો સપોર્ટ કરતા રહેજો, કેમ કે હવે ધીમે ધીમે આપણું હાલવા માંડ્યું છે. હાલો તારો બાય બાય.